બાંગ્લાદેશીઓને આશરો આપનારો કુખ્યાત લલ્લા બિહારી હવે પોલીસના સકંજામાં. કુખ્યાત લલ્લા બિહારીને પોલીસે રાજસ્થાનથી ધરપકડ કરી. અમદાવાદમાં મિની બાંગ્લાદેશ ઉભો કરનાર લલ્લા બિહારી પોલીસની પકડમાં છે. બાંગ્લાદેશી ઘૂસણખોરોને અમદાવાદમાં પનાહ આપતો હતો આ લલ્લા બિહારી. દેહ વેપાર અને ઘૂસણખોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે આરોપી લલ્લા બિહારી. બાપ દીકરાએ ચંડોળા તળાવમાં ગેરકાયદે સામ્રાજ્ય આખું ઊભું કર્યું હતું. જો કે એ સામ્રાજ્ય ધ્વસ્ત થઈ ગયું છે, ખેદાન મેદાન થઈ ગયું છે. પોલીસની એક કાર્યવાહી અને ત્યારબાદ હવે લલ્લા બિહારી કે જે બાંગ્લાદેશથી નાગરિકો આવતા હતા, એમની પાસેથી પૈસા લઈ તેમને ત્યાં રહેવા માટેનો આશરો આપતો હતો. નોકરી ધંધાની વાત તેના દ્વારા કરવામાં આવતી હતી. કેટલીક મહિલાનો ફાયદો ઉઠાવી દેહ વેપાર સુધી તેને ધકેલી દેવામાં આવતી હતી. આવા અનેક કાળા કામો તેના દ્વારા કરવામાં આવ્યા. જો કે હવે લલ્લા બિહારી પોલીસની પકડમાં છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલે પૂછપરછ કરવામાં આવશે. બાપ દીકરાએ આખું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, બંગલો ઊભો કરી દીધો હતો, જેમાં સ્વિમિંગ પુલ, ફુવારા જેવી અનેક વસ્તુ, કેટલાય જગ્યાની જમીન પર તેણે આખું પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. જો કે એ ખેદાન મેદાન થઈ ગયું છે, ધ્વસ્ત તમામ વસ્તુ. બાપ દીકરાએ ચંડોળા તળાવમાં ગેરકાયદે સામ્રાજ્ય ઊભું કર્યું હતું, જેના પર કાર્યવાહી પણ કરવામાં આવી. ત્યારે બાંગ્લાદેશી ઘૂસણખોરોને અમદાવાદમાં તેના દ્વારા પનાહ આપવામાં આવતી હતી. હવે આ કુખ્યાત કે જેનો ખેલ ખતમ થઈ ચૂક્યો છે, હવે પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે. પોલીસ દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે અમદાવાદમાં એક મિની બાંગ્લાદેશ તેના દ્વારા ચંડોળા તળાવ પાસે ઊભું કરી દેવામાં આવ્યું હતું. પૈસા લોકો પાસેથી લેવા અને લોકોને ક્યાંક ને ક્યાંક ફસાવવા, લોકોને આશરો આપવો, મહિલાઓને દેહ વેપાર સુધી ઢસડી જવી, અનેક કામ તેના દ્વારા કરવામાં આવતા હતા. આખરે કાળા કામનો ભાંડો ફૂટ્યો. પોલીસના સકંજામાં હવે લલ્લા અને એનો દીકરો પણ આવ્યો છે. બાંગ્લાદેશી ઘૂસણખોરોને અત્યાર સુધી તે આશરો આપતો આ કુખ્યાત વ્યક્તિ, ત્યારે હવે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બાંગ્લાદેશીઓને આશરો આપનારો કુખ્યાત લલ્લા બિહારી સકંજામાં. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, મિની બાંગ્લાદેશ આખું ઊભું કરનાર, જો કે એ તો ધ્વસ્ત થઈ ચૂક્યું છે, પરંતુ એ વ્યક્તિ લલ્લા બિહારી હવે પોલીસના સકંજામાં. શું વધુ વિગતો, હવે શું?
જે ખાસ તો જે પ્રકારે ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર વસવાટ ઉભો કરીને જે મિની બાંગ્લાદેશ બનાવનાર જે કુખ્યાત જે લલ્લા બિહારી છે, એની ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ધરપકડ કરી છે. લલ્લા બિહારી અને તેનો જે પુત્ર જે છે ફતેહ મોહમ્મદ, આ બંને બાપ દીકરા દ્વારા જે ચંડોળા તળાવ હતું તેની જમીન જે હતી ત્યાં ગેરકાયદેસર બાંધકામ બનાવીને જે બાંગ્લાદેશીઓ, જે નાગરિકો જે ઘૂસણખોરી કરીને અમદાવાદમાં પ્રવેશ કર્યો હતો તેઓને ગેરકાયદેસર મકાન રહેવા માટે આપ્યા હતા. એટલું જ નહીં, તેઓના ડોક્યુમેન્ટ પણ તૈયાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના એક નેતા દ્વારા એક ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે, પરંતુ તે દિશામાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે પ્રકારે લલ્લા બિહારી દ્વારા આજે આખું સામ્રાજ્ય ઉભું કરવામાં આવ્યું હતું અને તે પોતે રિક્ષા સ્ટેન્ડ સાથે દેહ વેપાર અને અન્ય જે ગુનાહિત જે પ્રવૃત્તિ છે સાથે તે જોડાયેલો છે. એટલું જ નહીં, આજે આ લલ્લા બિહારી બાપ દીકરા દ્વારા જે ચંડોળા તળાવ છે તેને મિની બાંગ્લાદેશ આખું ઊભું કર્યું હતું અને અનેક લોકોને 1000થી લઈને
આખું ઊભું કર્યું હતું અને અનેક લોકોને 1000થી લઈને 25,000 સુધીના ભાડા પેટે અલગ અલગ પ્રોપર્ટી ભાડે આપતો હોવાનું પણ સામે આવ્યું છે. સાથે જે બાંગ્લાદેશી મહિલા જે ત્યાં ઘૂસણખોરી કરી હોય તે મહિલાઓને પણ દેહ વેપારમાં ધકેલી દેવા માટેનું એક આખું નેટવર્ક સામે આવ્યું હતું. અત્યારે લલ્લા બિહારી વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુના દાખલ થયા છે અને આ સમગ્ર કેસની અંદર આજે ફતેહ મોહમ્મદની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેનો પિતા લલ્લા બિહારી ફરાર થઈ જતા તેને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવ્યા બાદ અત્યારે રાજસ્થાનથી તેની ધરપકડ કરી દેવામાં આવી છે. જી.
જી અનિતા, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.